ખરેખર હાલા સોણ ભર્યામાં જ મરી ગયો ને આ બધાનો બૈરો હોળીના ઓણામાં આવી ગયો ને મારા હાળું હજી આવ્યું નહીં. શું કરું? આ એક તો છે મારા આમાં ઘેર જઈને કહેવું પડે મારા કાકાને, ભાઈ હું બૈરું લેવા જાઉં છું, આમ મારે કહેવું પડે ઘેર જઈને. બસ તું તો ઊંધો પડીને ઊંઘી જ રહ, કોઈ ખબર છે કે નહીં? બીજી ઊંઘતા ના આવડે છે?
અરે ઊંઘ આવી છે, પોણા
આ સોણ ભર્યા મરી ગયો ને
સોન તો ભરવું પડે તારે, આપણે બીજું કોણ શું કામ કરાવવાનું કે?
ખબર નહીં કાલ શું છે?
કાલે હોળી જવું છે.
મારે વાણું નહીં કરવાનું
હા, ઓણું તો કરવાનું છે, તું તાર તૈયાર થઈને જા, હું જો ના પાડું તને.
તે આમ તો કહેવત કરે અમે આ બધાના ગામમાં બધાનો વાણો થઈ ગયો 10 10 દાડા પહેલા, અને અમે હોળી કાલ છે ને અમે આજે જઈને મારે શું કરવાનું?
પણ એટલું બધું વહેલું જઈને શું કરવું છે તારે? કાલે હોળી હોય તો આજે જ જવાય કે.
પણ તે ગામમાં 10 દાડા પહેલાનો વાણો થઈ ગયો બધાને,
આપણે પણ બીજાના વાત ના લેવી જીગા.
જેમ ના લેવાય તો હવે કોમ કરતા જોર આવે છે એટલે ઘેર કોમ કરાવો છો.
કોમ તો કરવું પડે તને, આપણે બીજું કોણ કામ કરવાનું છે કે?
ના હું તમે પૈસા લાવો તાને હેડો, હું આજે જઉં.
લે પૈસા આલું પડે, લે.
500 રૂપિયા
એટલા ઘણા થઈ ગયા, વધારું કરવા તારે ભાડું થઈ જાય એટલે બસ.
ના ચાલે, 500 રૂપિયા મારે કોકના ભાઈની ઉછીના લઈ લે. હું તો
ઓહો, અને 500 રૂપિયા લે છે ને તોય આ છોકરાને તો ઓછા પડે છે. અમારા એ વખત તો અમારા બાપુ 5 રૂપિયા આલતા ને તો અમે પૈસા લેવા જતા ને એ વખત તો 5 રૂપિયામાં નહીં 3 રૂપિયા પાછા લઈને આવતા, 2 રૂપિયામાં મેળો મેળો બધું પૂરું થઈ જતું. અને 500 રૂપિયા લે તોય ઓછા પડે છે. આ છોકરો શું કરવાનું?
ઓ જીગા, શું ઉપડે છું ભાઈ?
આમ શું કહું તમને, તાણે શું કહું,
કેમ શું ઉપડે છે એમ કહું છું હું.
હું જઉં છું વાણા જઉં છું, હા બહેરાને લેવા જઉં છું, પણ આ મારા કાકાને ખબર ના પડે યાર.
બૈરાન લેવા જઈશ એમ કે? ચમ વળી હું છું કાકા?
બધાને ગામમાં 10 દાડાથી પહેલા વાણો થઈ ગયો છે, મને આજે મોકલ્યો, કાલ તો હોળી છે યાર.
હા તે હજી કાલે છે કે હોળી લઈ આવો, સુખ શાંતિ લઈ આવો. હોળી તો કાલ છે કે આપણે
હા અમે તો જવું જ પડે કે કેમ ના જવું?
બસ તાન જો તા નહીં હો, શાંતિ લઈને આવો.
સારું તાન. હા હા હા.
ત્યાં મારે કાલનો છોકરો ગયો છે તે હજી આવ્યો નહીં. આ બે દાડા છે, કોને ખબર પડતી છે કે નહીં પડતી? આ બધા આજે જઈશ બાપડા, હોળી કાલ છે, ફોન કરવો પડશે.
અલ્યા લાઈટ ચાલુ કરો કે લાઈટ ચાલુ કરો? આ મારા વાણે લાઈટ ચાલુ કરતા નહીં ને. 11 વાગ્યાનો બિહારી રાખ્યો છે, 11 વાગ્યાનો.
ઓ અર્જનજી,
હા ચતુરજી, અલ્યા ભાઈ બા ઉપરા. હા તમે શું આ બાજુ બોલા પડ્યા છો તાણે?
અલ્યા ભૂલો નહીં પડ્યો યાર, હું કમ્પ્લીટ જ આવ્યો છું.
ઓય હતા
ઓહો, હું જોતો તમારા ઘેર.
મને આ વાળ હા હા
હા, હું તમારા ઘેર ગયો તો જબરજસ્ત વાત લઈને આવ્યો તો. આ ઓળી આવે છે એટલે ઘેર જતો, પણ તમારે ડોહી ચા મેલતો હતો કે એ કોક તમારા માટે ચા મેલતો, પણ હું પીને આવ્યો.
ના ઓહો હા હા, જે હું 11 વાગ્યાનો હોય છું કે એટલે સાલેન કીધું આવજે એમ. પછી
કશો વાંધો નહીં, આપણો કાલે હોળી છે, ખબર છે કે લોકોએ ઘણો વણો કહી નાખ્યો તાણે.
કાલે વળી છે તો મને એ ખબર છે, ખબર છે ને ઘણો ઘણો
અને આજે પેલું જીગલું વણો કરવા જાહે લ્યા, એને પેલું વણું છે પાછું.
આજે જાય છે. હા
ઓવ કેમ કે કાલે તો મોમાસા લીધે જ રાખ્યા છે કે જીગલું હજી વણો કરવા જીવ નહીં લાજ તો 100% નીકળશે. એક આઈડિયા લઈને આવ્યો છે ને હું, ખરેખર આ અમુ મજા આવશે લે.
હા
આ પોપટલાલને પટાવાની તો આવો મજા આવશે.
ના સતુરજી હો, તમારા ભરોસે આપણે રહવું નહીં. સમ કે એટલે તમારા ભરોસે રહી રહીને તો 2-3 વખત માર ખાજી સમી.
વાત તો તારી લાખ રૂપિયાની સલાહ અર્જણ, પણ ખરેખર તું મારા પર એક વખત ખાલી ભરોસો કર.
મારા ભરોસો કરવો જ નહીં ને.
અલ્યા પણ પૂરી વાતો ભળ, ખાલી જબરજસ્ત પ્લાન લાવ્યો છું લે. તારો સર વેર તો જૂનું વેર તાર વળી જા હાલ્યા વખત.
એટલે તારો જેટલા વખત પ્લાન હોય છે ને એટલા વખત માર જ પડી છે. એમાં પેલા તો કોઈ નહીં કરી શકતા. અને આ હો જઈ ગયા છે પગ.
એટલે તમે એકલો માર નહીં ખાજી, તમારા વાજે છે ને આ ચતુરજીએ મારતા ખાજી છે લે. એટલે કોઈ અમારા મોય કોઈ થોડું ઘણું કોઈ પ્લાન નહીં આવતો હોય લે.
પણ તારો પ્લાન જ એવો હોય છે, મારા આબુ જ નહીં અમુ તારા પ્લાનમાં.
અલ્યા ઓળી એવી જાહન ખરેખર આપણે બે જણા ઘેર છે ને પક્કો ભોજન ખાવું અને પેલો પોપટિયું ખરું ને એ જીવનધારા હોસ્પિટલમાં ખરું ને સાનું બિસ્કિટ ખાતું હલ્યા.
ઈના કનું મારા આબુ જ નહીં.
પ્લાન મારો હબળ ખાલી તું ખાલી એ રોજ જાય છે ઓણું કરવા, બરોબર?
બોલ કોણ પોપટ જાય છે?
પોપટ ના લ્યા, એને શું ઓણું હોય લ્યા, એનું પેલું જીગલું, બરોબર કે એ રોજ જાય છે એટલે છે ને આપણે તો એના નજરે નહીં પડીએ.
તાન જીગો વાણા જાય છે.
અને હું હાપે નહીં મરે ને લાક શું કહેવાય પેલું આવે છે ને, હાપે નહીં મરે લાકડી ની તૂટે ને એવું કોક, લાકડી ની ભાગે ને હાપે નહીં મરે એમ કે
આપે મરી જા ને લાકડી એની બાગ.
આપણે તો ખરેખર જાણજો તાર ઊંધું જ થાય છે લ્યા. શું છે કે લાકડી એ ભાગી જાય હાપે મરી જાય એવું થાય છે નહીં.
એ તો જે હોય એ બધું,
હા એ પણ એ જેવું છે ને એવું આપણા કરવાનું છે એમ.
પણ તારા આઈડિયામાં માર ના પડી જવે ને તો જ હું આવું.
આઈડિયા તું ખબર ખાલી
લે હેડ, જવું છે.
સકે સન પ્લાન કર તાણ એટલે પેલો નીકળી જાય ને પેલા છે ને આપણે પેલા ચોકડી પર જતા જઈએ લ્યા.
જબરજસ્ત લાવ્યો છે લે હો, જબરજસ્ત લાવ્યો,
લે હેડ જે લે હેડ.
જબરજસ્ત લાવ્યો છે. લે હેડ, લે હેડ.
બસ
આઈ ગયા ની કે
થોડી વાર તડકો તો લાગશે પણ હું છે કે આપણું કોમ થઈ જા હાલ્યા.
હોય છે કહું નહીં. હમ
એ જીગા ઉભરે ઉભરે ઉભરે, બંધ કર કે યાર, તારું બાઈક બંધ કર.
જીગા
શું કરવું છે યાર, મારે ઉતાવળ છે યાર, મારે ઉતાવળ છે.
અલ્યા હું આખી જિંદગી ઉતાવળ ઉતાવળ કરો છો લ્યા તમે.
શું કરવું છે કયો?
અરે તારા બાઈક ના હપ્તા પટી ગયા
હપ્તા છે ના પટી ગયા,
એટલે હું છે કે અમારા વિચાર કર્યો છે કે સત્તુરજી ને અર્જનજી બે અમે બાઈક લઈએ કે
બાઈક યાર લેવું છે મારે.
લઈ લ્યો, મારા તો હપ્તા પૂરા થઈ ગયા.
એટલે હટલાણા છે લીધું તું ખેરા
મારા કાકો છેલ્લો ખતરનાક છે, એક હપ્તો ના બાકી રાખે, ખબર છે?
ના ખરેખર ના રાખો, પોપટલાલની વાત ના થાય.
Popatlal ની વાત ના થાય હો, રોકડા પૈસા આલી દીધા ભાઈ.
અમે તું એ ખરો પાછો મજૂરીઓ કરે છે એટલે તો બધું કામ થઈ જાવ કે ફટફટ હપ્તા ભરાઈ જાય.
ના મજૂરી તો હારી ના, મજૂરી તો હું કરું
એટલે આ જે કરવાનું છે કરકી તું.
હા ખા કે લ્યા તો હું શકે થોડો ગોળ સળાવવો પડે, ના હું શકે નાહી હારે લે.
ઓવા
જીગા શું બોલે તું?
તો હવે શું ઉપડે?
અમે તો યાર હવે ઓટો મારવા આયા હતા. હું મારા ખેતરમાં ગયો તો ને, અરે આયા હતી ખેતરમાં.
ખેતરમાં ગયા તા.
ના હું જઉં તાણ,
એટલે શું થઈ છે?
શું જઈશ તું?
મારે વણા જવાનું છે યાર.
ઓહો તાર તો પેલું પેલું છે ને.
ઓહો હા હેડ, હું જાઉં.
પણ હોભળ કે તારે અમુક કરવા જઈ તું?
હું તો મારા કાકો ના પાડતો હતો, પૈસા ઓછા હતા કે.
મરી જા મરી જા મરી જા, પછી ઢોકણી પાણી લઈને મરી જા.
ગોડા છે, મરી જા.
એ ભાઈ ચતુરજી, પૈસા અમારા ઓછા છે, તમારે નહીં કહેવાનું આવતું મરી જા મરી જા. એ હું મારા કાકા પાસે એક શબ્દ નહીં હોભળતો પાછો એના વિરોધ, ભલે જે છે એ મારો કાકો છે.
અલ્યા એ શું કહે છે હોભળ પેલા મારી વાત.
હા કયો
આખા ગોમો તારા જેવા છોકરા ખરા ને જ્યાં વર્ષે પેણ્યા હતા એ બધા બધો 10 દાડે 15 દાડે પેલા બૈરો લાવી દીધો લ્યા. અને તું અમે જઈશ કાલ તો ઓલી છે. તાર કાકો ખરો ને તાર કાકો તને અમે છે ને તને હસતો જ નહીં તાણે હું અમે
ઓમે શાનનો ભૂંડ જ વસસ.
ભાઈ, તમે મને તમારી મને ખબર છે
ખબર એ તો તું એમ જ કહેવાનો છે. મેં બે વાત કરી હતી.
એ અમે, હા અમે બે એ તો ભેગા રહીએ છે કે એટલે તને એમ લાગે છે.
હા હા અમે શું છે કે અમારે તાર કાકાના અમારે બંચી નહીં બધું ઓમ છે બરોબર. એટલે અમે કહેવું ને તાર મગજમાં નહીં બે, પણ શું છે કે અમે હાસું કીધું તને મગજમાં ઉતરે કે ના ઉતરે. અમે તું બૈરું લાય ને તાર બૈરું છૂટું થઈ જાય એટલે તાર કાકો હસતો જ નહીં.
શ્યામ જે હું કયો છો તમે કયો
સોના મોના સુધારો અને બૈરું એ છૂટું કઈ નાખો, એ બૈરું ની રે પાછું તાર કાકા કરાવરાય છે ને એ રીએ.
શ્યામ
અલ્યા અમે બોલે એમાં ફાઇનલ હોય લે, અને તને ના બે તો અમે તમારી વાત જ નહીં ગમે તને.
ના, એટલે તમારી વ્યવસ્થિત વાત હોય તો કયો.
જો પછી કા તારા ભાઈ બધો બૈરો બધો ઓણો કરી લાયા, કેટલા દાડા પેલા કરી લાયા કે
હા મારા ભાઈ બનો તો 10 દાડો પહેલો વાળો થઈ ગયો યાર.
તો બસ તને ખબર પડે છે કે નહીં પડતી?
આમ ખબર પડે છે કોઈ આ ઓળીના આગલા દાડા ઓણું કરી લાવે કોઈ?
હા હારી એ વાત તો સાચી છે તુરજી યાર.
એટલે ઓન કાકો રહ્યો ને, ઓન કાકો, હા આછી નહીં શેઠ છી લે.
તાણે મને ખબર છે લ્યા, પણ આપણો હવે છોકરો કહેવાય જઈએ ને અરે ના મોને પાછા.
અને એ તો આ ઓન મનમાં એમ કે લડાઈ ગાલે છે.
હે તાર મોડું થાય તો તું
એટલે એમ ના બીજું બૈરું લાવે તો એ કમ્પ્લીટ 10 દાડો પહેલો આવી જાય.
તારી રીતના લાવવાનું અને તારી રીતના જુદું જ રહી જવાનું.
હા
એ તો હોકી રોજી ખા જુદો.
તું ખાલી એક વખત બૈરાનું ના પાડી દે, અમે જો બૈરાનો વળતો અમે કરશું લે બે.
વાત
કરી દે.
હા
હાચી છે.
અમે કોમ વધારે કરાવે છે યાર મને
એની છૂટું કરી નાખ ખરેખર. તાર કાકો છે ને એ બૈરાને નહીં ટકવા દે પાછો.
તો એ અમે આખો દાડો ઊંધો પડી પડી ઘરમાં ઊંઘી રહે છે.
આ તો હું છે ખબર છે, તારો બૈરું તો શાન આવી ગયું હતો. તાર કાકાએ ફોન કરી કરીને કીધું હ કઝન તું હાલ આવતી જ ના, હું કહું તાણે જવાનું, હું કહું તાણે જવાનું એવું કીધું. આ તો શું છે કે એ વય કરવરાયું છે બધું, હગું બગું બધું જેમ સેમ બરોબર, ગટલ મટલ બધું બરોબર છે, બરોબર.
બરોબર છે.
પણ હું છે કે તારે જવું હોય તો જા ભાઈ, મોડું થાય છે. હું કેવું લે, મારે મોડું થાય છે.
ના મને અહીં તો ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. મને અહીં તો મારી વાત સાંભળો તો એ મને શોખ કરાવ્યો.
અલ્યા તું હવે મારું નામ લે ને તો
ના ના, તો નામ નહીં લઉં, તો એ કરાવ્યો ખાલી.
હો બીજા દાડા બૈરું,
તો છૂટું કરી દેવું. અને આના કાકાને ઊંધો ઊંધો કરી નાખું યાર.
તું કાલે જ જો
આમાં મને યાર ફોન કરી કરી કહેતો હતા તો
ફોન કરી કરીને તો વેવાઈને કહી દેશે.
પણ મારું નામ ના લેતો.
ના નોમ નહીં લઉં. આમાં એને ઊંધો કરી નાખું ઘેર જઈને બીજી વાત પર હું પાછો જઉં તાર.
તારા બે વળગાડી દેજે કે શરમ આવે છે કે નહીં આવતી એમ કહેજે.
હા હા,
જો બે ખેંચી ના ના આવે તો ધાર્યું પડે તો ભેગું.
બરોબર કરી છે, બરોબર કરી છે.
બરોબર કર્યું છે ખરેખર.
તાણ મજા આવી જવાની.
ગમ્યો કે ના પ્લાન, ગમ્યો કે ના?
અરે પ્લાન તો તારો એક નંબર છે હો.
ખાલે ચતુરજી પર ખાલે ભરોસો રાખ.
અલ્યા ભરોસો તો અમુ મને જબર આવ્યો છે.
અબો અબો આપણું નોમે ના આવે, આપણે કોઈના નજરે ના પડીએ અને ઓનું છૂટું એ થઈ જા, પેલો ડોહો તો ભૂસે મરી જા લ્યા.
તાણ કોઈને વાત ના કરતો પાછો.
હા એ વાત સાચી, શંભુજીના નજરે તો પડાય જ ના. પેલા હું તો કહું મેથી મારું છે.
આબુ જ નહીં ને. કુવા પેલો ઓબાનો મોર આવ્યો છે ને, ઈ જઈને હચ રાખી બે દાડા ઈ જતા રહી આપણે બે હાથમાં જ નહીં આપવું.
હા વાત સાચી, પણ આપણું નોમ જ ના આવવાની, કોઈ સવાલ જ નહીં હંતાવાનો લે.
હમ
તાણ હું લે આપણે પાછા તાણ હોના કોમે જતા રહીએ.
લે હેડ, જબરજસ્ત થયું છે તાનું.
શું કેવું? લે હવે હોળી અને ધૂળેટીના બીજા દાડા હમાસાર મળશે.
હા.
બસ ખાઈ ખાઈને ઊંઘવા જ રહો, તમારે તો ઊંઘવાનું જ આવ્યો હ.
હા હા જીગા, જીગા સમ એકલો આયેલો તું તો?
ઊંઘી રહો આખો દાડો.
હા સમ એકલો આવ્યો તું તો?
નહીં જવું આમ પટી નહીં જવું.
કાલ તો કુચકા મારી હું તો બહેરો આજ હાથ ના હાથ લાવી દઉં એમ કહેતો હતો.
ના ના, પણ મારે આમ છૂટું કરી દેવું છે, મારે નહીં લેવા જવું.
એકદમ સમ વિચાર બદલીને આવ્યા તું એ.
મારે વિચાર બદલાઈ ગયો છે, નહીં નહીં લાવવું નહીં એમ.
તું શેમ આમ કરી જીગા? એકલો શેમ આવ્યો છે મને કહે છે પહેલા તું એકલો શેમ આવ્યો? હા તને બી પૈસા લેવાના તેમ કે
પણ મારે નહીં લાવવું ભાઈ, બૈરું છૂટું કરવું છે. પૈસા લેવા જવા આલ્યા પણ નહીં લાવવું આમ.
તું આમાં હમણાં મને તારો નાટક વધી ગયો એવું લાગે તને. કોકને શીખવાડ્યો નહીં મને લાગે.
ના ના, મારે નહીં લાવવું, લાવવું નહીં ભાઈ.
હા શીખવાડ્યો જ છે તને કોકને નક્કી.
કાકા હું કીધું ને મારે નહીં લાવવું છે, લાગત કહેવાનું.
એટલે શેમ નહીં લાવવું છે?
ના ના, નહીં લાવવું કીધું તો ખરા.
નહીં લાવવું નહીં લાવવું કરી રહ્યો તારનો કાલ તો કૂદકા મારી રહ્યો હતો.
ના મારે આમ નહીં લાવવું, છૂટતા છૂટું કરવાની વાત કરો.
ખરેખર જીગલો કદી આવું કે ના નાટક શીખે છે ઓમ કરે છે. હા ખર મને એવું લાગે છે ઓને કોકને સળાયો એવું જ લાગે છે. કદી આટલું ઉતાવળ કદી જોરમાં મારા અંગાજ વાત ના કરતો, મારી સેવા કેટલી કરતો.
અરે આ ભાઈ મને કોઈને નહીં જણાવે, પણ મારે છૂટું કરવું છે, કેટલા વખત કહેવાનું?
તારો આજનો રૂબાબ આખો અલગ છે જીગા, મને ખબર ના પડે.
રૂવા અલગ નહીં, 10 દાડાનો ઓણો થઈ ગયો. આ કાલ તો ઓણો લેવા મોકલે, કાલ હોળી જશે એવી રીતના સેટિંગ ના નહીં લાવવું, એટલે પાછો આવતો રે હું.
તારે બી મોટો કરે મને ના ખબર હોય જીગા, તું એકદમ બદલાઈ ગયો સાહેબ.
ભાઈ તારે જેમ કરવું એમ કર, મારા બૈરું નહીં જોવું તો હું જાઉં છું. ઓણે તો હું ઘેરથી કાઢી મેળવાનો નહીં રાખવાનો મારા કાકાને જાઉં બસ નહીં રાખવાનો
ઓ જીગા, તો ઉપડ્યા છે બખાડા કરતા કરતા ઉપડ્યા લેડો, હું બધું હોફળી જોઈ કર ઘેર હાડો તો એ પેલા
શંભુજી હું વાપરી છે તાય પણ લ્યો હડો તાન. યાર મારે યાર બૈરું નહીં લાવવું. આ માણસ પકડી જો, મારા કાકુ કહે બૈરું લઈ આય, બૈરું લઈ આય, મારે લાવવું નહીં.
શેમ નહીં લાવવું છે?
સાહેબ બેહો પેલા, બેહો, આટલા બેહો.
શેમ લાવવું નહીં?
મારે નહીં લાવવું. 10 દાડાથી ગોમો વાણો થઈ ગયો છે, આ તમે લેવા મોકલે છે, કેવી રીતના લેવા દઉં હું?
પણ એમાં કારણ શું છે? હું શેમ નહીં લાવવું તારે?
આ જીગલો કોકને એક કોમણે સડ્યો છે ભાઈ, મને બીજી બધી ખબર છે. આ કોકને એક કોમણે સડ્યો છે.
જીગા જે વેજ આસુ બોલજો,
હા, સીધી વાત કરી, મારે બૈરું જોઈતું નહીં.
બૈરા વગર ના રહો પાછા.
ના ના એવું નહીં, પણ મારે નહીં લાવવું.
ના કોકને તમને ભરાઈ તો સજ.
કોઈને ભરાય નહીં
કોઈ હગું કરાવવાની ના, અમને મારા જવાનું સાસુ
સાચી વાત છે, કોકનું હોભળવાનું નહીં.
એ પણ હું કરું, મારે નહીં જોઈતું.
શેમ નહીં જોતું?
શંભુજી ના ના
નું કોઈ વોક્સ બૈરાનો કોઈ તાય શેમ નહીં જોતું?
બૈરાનો જ કોઈ હક નહીં, પણ 10 દાડાનો વાણો થઈ ગયો તો આ મારા કાકાને ખબર પડી જુઓ કે
આજે હજુ હોળી કાલે છે કે આજે જ લેવા કાઢ્યા છે તમને?
આજ જ લેવા કાઢે, પણ હું શાણે જઈ રહ્યો, હું શાણે આવી રહ્યો, કાલ પાછું.
અત્યારે તો બાયક ને બધું જ છે, લઈને કલાકમાં પાછું અવાય.
મને ખબર છે અંબુજી, ઓના નક્કી કોકને ભરાવી એવું જ લાગે છે. તમે કહો પણ
મને ખબર છે પોપટલાલ કને હવરાય છે, હું જાણું છું, પણ એના મુઢા કે હવરાવું છે.
કયો બરાબર.
જીગા બોલો હજી મુઢ
શંભુજી હું હાસુ કહું છું, મને કોઈને નહીં હવરાયું, મારે નહીં લાવવું છે.
ના, જુઠ્ઠું બોલો તું. આ
આ ઓમનો મોઢા રહી જવાના, તમે સમજાવો ને કહો
પેલું એના વાળું થા, બુશી બે ઘર સુશી એવું થા આ પાછા. અને જે મેં ચોખ્ખું કહી દો, અને મને તો ખબર છે કને હવરાયું છે.
પછી પસ્તાવું પડી જાય જીગા.
હા
એવું છે ને,
હા,
પણ મારે યાર નતું લાવવું ને હું
ના આટલા દાડા સુધી તમે લેવા જવા તો તમહો તોડતા ને આજે છે એમ પાછા કોને હવરાઈ તમે?
લોકો તો કઈ એક બાજુ રહે જીગા, આપણું ઘર પેલા તને છે સમજણ પડતી નહીં તો આમ કરે છે
હમ તમારું ઘર ભેળી જાય, એમાં કહેવાવાળા નહીં ભેળાય.
કે આવડા કઈ ફરી જાય કાલે.
મારે નહીં લાવવું યાર શંભુજી. હું
શેમ પણ નહીં લાવવું એ તો કહો.
પણ હું કહું, પણ મારે નહીં લાવવાનું. આ અમે કોમ કરતા નહીં, મારે કેટલું કામ કરવાનું, અને મારા બૈરું 10 દાડાનો ઓય હોય એવું જોવે, એવું જોવે છે.
એટલે પણ ઈવન તો અવસ્થા પોકી જવું કામ કરે અમે. આ મુઠ્ઠી હાટકો છે
અવસ્થા બોકી છે. પણ
બહેરું છે નહીં લાવવું એ વાત કર.
મને એક માણસને કીધું છે, મને બીજું બૈરું લાવી આલવાનું કહે છે, એટલે મારા હારે છૂટું કરી દે.
એ જીગા એ માણસનું નામ લેવું પડે ને, એક નહીં બે આવ્યું પાછા.
હા, તમને કેવી રીતના ખબર પડી?
એ તો મને હું બધું જાણું છું, પણ તારે નોમ લે શિયા માણસ હતા બે તો હોય જ.
ના
જીગા કહી દે, કહી દે કોણ છે બે, કહી દે તું, હાલ કહી દે.
કઈ તો દઉં, પણ અમે એને કહેવાની તો ના પાડી છે, પણ અમે કીધા વગર સાલા એમ નહીં. પણ હું તો ના કહું શંભુજી, કારણ કે મને એ માણસો ને જીભણ આલી છે, બોલી કરી છે કે અમે બૈરું લાવી આલ્યું, એટલે મારે શું શું કરવાનું
કહેવું તો પડશે જ, કહેવું પડશે. એ બધું મારા પર તું છોડી દે, તારે કહેવું જ પડશે, નોમ તો લેવું જ પડશે,
એવું છે.
તું કે ખાલે જો પછી એની હું મજા લેવું એને તો હું વોશ કરું છું બરાબર ના.
આ
આ તો એને કાઢ નાખું ના મેળવાનું.
કહેવું પડે જીગા.
ચતુરજી ને અર્જણજી બેવાને કીધું મને પાછો વળે કે ભાઈ તાર બૈરું અમે લાવી લીધું.
હા, મને ખબર હતી કે બેસી ને કોકનું ઘર ભગાવા બેઠેલા છે યાર. આ કજીએ હરખાઈ ના આપવાની.
તમારી વાત સાચી શંભુજી,
પોપટલાલ, કોને સમજાવો અને પેલોના વાડે ના રવાય યાર. તમને ખબર છે કે માણસો સેવા છે, કોઈનું સારું કરવા તો માગતા જ નહીં એ તો, બરોબર?
એ વાત સાચી તમારી ક્યાં શંભુજી,
એટલે હોળી તો જો કાલે સજે આજે જ ઓળું જાય કે ચાલ લાવવાની બરોબર 10 દાડા પહેલા લાવો કે જોડે શેરડી લાવો, કોઈ ફરક પડવાનો નહીં.
વાત સાચી તમારી ક્યાં.
આપણા તો તહેવાર જ હસવાનો છે કે.
મને તો એને કીધું તું કે આવું જીગા ના ચાલે ને બૈરું તો 10 દાડા પહેલું આવવું જોવે ને એનું પેલા તાર કાકાને જુદો મેલ દે ને એવું બધું મને તો કહેતા હતા એ રહ્યા બે જણા.
અને એવું યુવાનું નામ ભાઈ એ તો બધા ફરતા ફરી છે આખા ગામમાં, લોકોના ઘર જ ભગાવી છે. તને ખબર પડે કે ના પડે?
તો તાણે હારું હું તો લઈ આવું યાર.
એટલે તને કોઈ બૈરું બૈરું લાવવાનું કીધું જ બીજું ઈવોને?
ઓહો, એમાંય કીધું કે અમે તો બૈરું લઈ આલ્યું ને.
અને આ મૂર્ખા પણ ઈવાના છોકરા કુંવારા ફરી કે ઈવાનો લાવી ગયો કે પેલા તો પછી મને લઈ આવજો, એમ ના કહેવાય તારાજી. તને એ ખબર નથી કે ઈવાના છોકરા કુંવારા છે?
મને શું ખબર, તો હું લઈ આવું તાણ ભાઈ.
આ લઈ આવવું જ પડશે જ કે તારે
હા તો કાકા લઈ આવું.
કાઢો.
લઈ આવો તમે, બીજું શું કહે તમારો.
આ તમે કોક કામ કરવાનું રાખો, આખો દાડો પડી રહ્યો છો મોસામાં જ.
એ સોન ભર્યા મરી ગયો હું યાર
મને
હું જઉં છું તારે હો
કોમ.
યાર હેડાતું નહીં એટલે યાર, ના કોમ તો બધું કરે છે.
કે? હું જઉં તાણે.
હા જો જીગા દાદા આમ તું ફોન કરીએ
હા હા તો તાણ હું લેતા આવું યાર, વાત ના રહું તાણ બીજું તું.
અને ભલો થાય ને અમુક કોઈની વાતોમાં આવતો ના, નકર સરાવાળા તો તને ઘરા મળશે આવા.
ના ના હમણાં આવો. હા પણ કોમ કરજો.
પણ આપણું ઘર વેરી ના થાય એટલી ખબર રાખવાની તારે.
હા.
હો ખરેખર આ ચંબુજી આવે ને સારું થઈ ગયું એનું એ તે જીગલાને વળી સમજાય કોક કરી, નકર હું તો ભૂસે મરી જાઉં, શું કરો? નકર જીગલો તો આપણો છૂટી જ પડે તો સમજાય છે સારું કર્યું.